ખેડામાં અમૂલના ટેન્કર ચાલકોનો વિરોધનો મામલો, ડ્રાઈવરને 10 વર્ષની સજા અને અન્ય કાયદાઓનો વિરોધ. મહેમદાબાદના નાગરિકોએ સરકારના નિયમને આવકાર્યો છે. અકસ્માત માટે ડ્રાઈવરને 10 વર્ષની સજાનો કાયદો યોગ્ય છે. ખેડા અમદાવાદ હાઈવે પર ડમ્પર ચાલકો અકસ્માત કરે છે. રેતી ભરેલા ડમ્પર ચાલકો બેફામ રીતે ચલાવતા હોય છે. ટ્રક ચાલકોનો આ વિરોધ યોગ્ય ના કહેવાય. આ નિયમથી તેમની સ્પીડ પર અંકુશ આવશે.
સરકાર દ્વારા હેવી વ્હીકલને લઈને જે નવા નિયમો જાહેર કર્યા છે કે અકસ્માત દરમિયાન જો કોઈ ટ્રક ચાલક જે છે તે ફરાર થઈ જાય છે તો તેને 10 વર્ષની સજા અને દંડની જે જોગવાઈ જે છે તે કરવામાં આવી છે. તેને લઈને રાજ્યવ્યાપી જે છે તે ટ્રક ડ્રાઈવરો જે છે કે જેના દ્વારા હડતાળ કરવામાં આવી હતી, જેમાં ખેડાની અંદર મહેમદાબાદ નજીક આવેલી અમૂલ ડેરીના જે ડ્રાઈવરો હતા તેમના દ્વારા પણ હડતાલ કરવામાં આવી હતી અને તમામ જગ્યા ઉપર જે છે તે રોડ ચક્કાજામ કર્યો હતો. મહેમદાબાદના લોકો જે છે તે આપણી સાથે તેની સાથે જ વાત કરીશું. સરકારનો આ નિયમ છે કે ટ્રક ચાલકો જે છે કે જેમને 10 વર્ષની સજા જે છે તે અકસ્માત કરે તો તેમને આપવામાં આવશે અને ત્યારબાદ ટ્રક ચાલકો જે છે તે ફરાર થઈ જતા હોય છે અકસ્માત બાદ, પરંતુ આ નવા નિયમને લઈને ટ્રક ચાલકો જે છે તે હડતાળ પર ઉતરી રહ્યા છે. આપ શું કહેશો, આ નિયમને કેટલું યોગ્ય માનો છો અને ટ્રક ચાલકો જે હડતાળ પર ઉતર્યા છે એ યોગ્ય છે કે નહીં?
યોગ્ય છે. સરકારે સારો સારો નિયમ કાઢ્યો છે. ટ્રકવાળા બધા મોટા ડમ્ફરવાળા રેતી ભરે છે, ઉપર કશું ઢાંકતા બી નથી અને માટી ઉડે છે, પાછળ બાઇકવાળા ઠોકાય છે, એવા બધા બહુ અકસ્માતો થાય છે. અને બેફિકરી દેશી દારૂ પીને ચલાવે છે ગાડીઓ અને બહુ બેફિકરી ફિકરી ચલાવે છે અને દાદાગીરી બી બહુ છે એમની. આવી મારી જોડે જ પોતાનો બનાવ બનેલો છે. આ સરકારનો નિયમ સાચો છે, સારો છે.
કાકા, આપ રિક્ષા ચલાવો છો મહેમદાબાદની અંદર અને Mehmedabad Kheda હાઈવે છે કે જ્યાંથી આપ રિક્ષા લઈને અવારનવાર પસાર પણ થતા હોય છો, તો આજે ટ્રક ચાલકો જે છે બેફામ ગાડી ચલાવતા હોય છે. હવે આ નવા નિયમો જે આવ્યા છે સજાને અને દંડને લઈને, શું માનો છો આપ, કેટલું યોગ્ય કહી શકાય આપના મતે?
સારો કાયદો છે, સારામાં સારો કાયદો આ જ છે. જે કંઈ સરકાર કરે એ ન્યાયમાં જ કરે છે, જે બી કંઈ કરે છે એ બાબતનું મારો ન્યાય બોલે છે.
સરકારના કાયદાને લઈને શું કહેશો આપ? કેમ કે આ વિસ્તારની અંદર સૌથી વધારે અકસ્માત જે છે તે હેવી વ્હીકલના કારણે થતા હોય છે, ટ્રક હોય, ડમ્પર હોય તેના કારણે થતા હોય છે. હવે આ કાયદો આવવાથી એ લોકોની જે સ્પીડ જે છે તે ઘટે એવી શક્યતાઓ લાગે છે તમને?
સરસ, સરકારે સારો કાયદો કાઢ્યો છે અને અત્યારે નાના નાના સાધનોને મારી મારીને જતા રહે છે. સરકારે સારો કાયદો કાઢ્યો છે.
સરકારના કાયદા તો આપને ગમ્યા છે, પરંતુ આ ટ્રક ચાલકો જે વિરોધ કરી રહ્યા છે એનું શું કે?
એ ખોટી વસ્તુ છે. સરકારે કોઈક જાણી વિચારીને કશું કર્યું હશે ને, એમને એમ તો નિર્ણય લઈ લેતા. સરકાર નાની થોડી છે, કેટલી મોટી સરકાર છે.
એટલે જે કરે છે સારી સાચી જ વસ્તુ છે અને સત્ય જ છે.
બિલકુલ, રાજ્યની અંદર સૌથી વધારે અકસ્માત જે છે તે રોડ ઉપર હેવી વ્હીકલને લઈને જે થતા હોય છે ને તેના કારણે નાના વાહન ચાલકો જે છે કે જે ભોગ બનતા હોય છે ને તેમના અકસ્માતની અંદર મોત જે છે તે થતા હોય છે. ત્યારે સરકારના આ નવા નિયમોને લઈને જે છે તે મહેમદાબાદની જનતા જે છે તે આ નિયમને સ્વીકારી રહી છે અને સાથે જે હડતાળ કરી રહેલા જે ટ્રક ડ્રાઈવરો જે છે કે તેમને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, તેમને એ પણ કહી રહ્યા છે કે આ વિરોધ પ્રદર્શન જે છે તે ખોટી રીતે થઈ રહ્યું છે, સરકારના કાયદાનું જે છે તે પાલન કરવું જોઈએ અને સરકારે વિચારીને જે છે આ કાયદાને અમલવારી જે છે તે કરી છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કોચિયા, Gujarat first, Mehmedabad.